આજે શીતળા સાતમ છે ને, તો ચૂલાની પૂજા કરવી જોઈએ, તો હું પૂજા કરી લઉં. શીતળા સાતમને દિવસે ચૂલાની પૂજા કરવાની હોય સવારે, પછી આપણે મંદિરે જવાનું હોય શીતળા માની પૂજા કરવા માટે. ને આજે તો રસોડું બંધ, રાંધવાની રજા, એટલે તો મજા, અને બધું ઠંડુ ખાવાનું એક ટાઈમ. પણ જે શીતળા સાતમ રે એને ખાવાનું અને ઘરના બધા જ સભ્યોને શીતળા સાતમ હોય એટલે ઠંડુ ખાવાનું, અને એ ઠંડુ ખાવાનું મહત્વ છે આજે શીતળા સાતમના દિવસે. અને શીતળા સાતમને દિવસે ઠંડુ ખાવાનું હોય ને એટલે આમ મજા જ એની કંઈક અલગ હોય. એ ઠંડુ ખાવાની હોય અને પાછું બધું વસ્તુ અલગ અલગ પ્રકારનું આપણને ખાવાનું હોય છે. આવી રીતે ગેસની પૂજા કરી લેવાની, ચૂલાની પૂજા. અને શીતળા સાતમને દિવસે નાના બાળકો હોય ને, એની મમ્મી શીતળા સાતમનું પેલું કહે ને વ્રતની જેમ શીતળા સાતમને દિવસે ઠંડુ ખાવાનું અને નાના બાળકોને લઈને માતાજીએ પગે લગાડવા જવાનું, એ બહુ મહત્વ છે. માતાજી આપણી રક્ષા કરે છે આખું વરસ. ગેસની પૂજા ચાલુ જ છે. હવે છે ને આની પર આપણે વરખડી મૂકવાની છે ને, એટલે આવી રીતે ગેસ પર આ મૂકી દઈએ અને પછી આ ચુંદડીના ગ્લા રૂની બનાવી છે ને એ મૂકી દેવાની. જો આવી રીતે આવી રીતે મૂકી દેવાની. અને પછી છે ને આની પર આવી રીતે કોઈ પણ ઝાડ હોય, કોઈ પણ ફૂલનું ઝાડ હોય કે ગમે એ ઝાડ હોય, એનું આવી રીતે બનાવી અને આવી રીતે મૂકી દેવાનું. અને આ પૂજા કરીએ ને એટલે આપણે તો ચૂલો પેટા પેટાવાનો જ નથી, પણ બીજા કોઈ પણ અન્ય વ્યક્તિ આવે હોય બહારના કે કોઈ પણ આપણા અન્ય વ્યક્તિ હોય તો એ લોકોને એમ થાય કે જો આ પૂજા કરેલી છે એટલે ગેસ નથી પેટાવાનો, એટલે ખ્યાલ આવી જાય, એ માટે આવી રીતે મૂકી દેવાનું. આવી રીતે છે ને બધા જ પાસે આવું હોય, ઝાડ મળે એવું ના હોય, પણ છે ને ક્યારેક તમે આની જગ્યાએ તમે ફૂલ મૂકી દો ને તો પણ ચાલી જાય.
જો આવી રીતે રૂના નાગલા બનાવ્યા છે એ અહીંયા પહેરાવી દેવાના પૂજા કરતી વખતે આવી રીતે. સેજ છે ને આમ દબાવી દેવાના. હવે પ્રસાદી ધરી લો અને આરતી કરી લો માતાજીની.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.